જૂનાગઢ, વીસવરસ બાદ શરૂથયેલા કેશોદએરપોર્ટ પર ફરી ફ્લાઇટની અવરજવર બંધ. ત્રણવરસ પહેલા જ ધામધૂમથી અહીંથી મુંબઈની ઉડાન શરૂ કરાઈ હતી. રોજ પંચાવનથી વધુ મુસાફરોની ફ્લાઇટમાં અવરજવર હતી. મુંબઈ કેશોદની ફ્લાઇટ એર એટીઆર બોતેર વારંવાર ખરાબ અને અનિયમિત થતાં લેવાયો આ નિર્ણય. મુસાફરો વધુ ભાડું ચૂકવવા તૈયાર હોવા છતાં ફ્લાઇટ રદ કરવામાં આવી. એડવાન્સ બુકિંગ પણ બંધ કરી દેવાયું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને પણ રજૂઆત કરાઈ પણ કોઈ હલ નહીં મળ્યો. સોમનાથ, સાસણ, જૂનાગઢ અને દીવને મળતી કનેક્ટિવિટીને થશે નુકસાન. વેકેશન શરૂ થતું હોય ટુરિઝમને થશે માઠી અસર. હવે મુસાફરોને ફ્લાઇટ માટે રાજકોટ, અમદાવાદ જવું પડશે.
Keshod airport authority member. Keshod એરપોર્ટની અંદર જે બોમ્બેની ફ્લાઇટ ચાલુ હતી એ અત્યારે એકત્રીસમી એકત્રીસમીથી બંધ થઈ છે અને ફરીથી ચાલુ કરવામાં આવે એવી અમારે માનની ધારાસભ્યશ્રીની સાથે ચર્ચા થઈ છે અને માનની મંત્રી શ્રી ભારત સરકાર મનસુખભાઈ માંડવિયા સાહેબ અહીંયા પધાર્યા ત્યારે પણ અમે એમને મૌખિક રજૂઆત કરેલી છે. અને કેશોદની અંદર દરિયા કિનારો આખો ચાર પાંચ તાલુકા લાગુ પડતા હોય કેશોદમાં, અને એરપોર્ટ આવવા જવા માટે લોકોને સારી સગવડતા મળે બોમ્બે કે દીવ કે અમદાવાદ કે જવા માટે. તો એક આ બોમ્બેની ફ્લાઇટ બંધ થઈ તો વેપાર ઉદ્યોગ એવડા છે, અહીંયા ઉદ્યોગનો મોટો વ્યવસાય રહ્યો અને દરિયા કિનારો, તો અહીંયા તાત્કાલિક એર એરપોર્ટ ઓથોરિટીને અમે પણ રજૂઆત કરી છે કે ભાઈ આ બોમ્બેની ફ્લાઇટ ચાલુ થાય અને લોકોને અત્યારે બોમ્બે જવું હોય તો કાં પોરબંદર કાં રાજકોટ જવું પડે, તો એ ઘણું ડિસ્ટન્સ વધી જાય છે. તો અહીંને લોકલ ફ્લાઇટ ચાલુ થાય અને પૂરી પંચાણું ટકા ફ્લાઇટ ભરાઈ જાય છે.